નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે જ્યારે પાકિસ્તાન અને રાજસ્થાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે તેને રાજસ્થાન અને ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આજે તારીખ મિત્રો 14મી એપ્રિલ છે, તો આજે પણ ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના પણ અનેક ભાગો, સૌરાષ્ટ્રનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો તોફાની પવન સાથે પણ વરસાદ થઈ શકે છે. પવનનું પ્રમાણ 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. બીજી તરફ મિત્રો, ભેજ અને વાદળછાયા વાતાવરણને કારણે બફારાનો અહેસાસ થશે. મહત્તમ તાપમાન 38થી 40 ડિગ્રીની આસપાસ રહી શકે છે. ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે રહી શકે છે. એટલે મિત્રો, હજુ પણ આગામી 17-18 તારીખ સુધી ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને ઇઝરાયલનું જહાજ જપ્ત કર્યું છે. ઈરાને ઇઝરાયલ સાથે ચાલી રહેલા યુદ્ધ જેવી સ્થિતિ વચ્ચે યુએઈથી ભારત આવી રહેલા જહાજ એમસીએસ એરિયસને કબજે કર્યું છે. આ સમગ્ર ઘટના હોર્મુઝ સ્ટ્રેટમાં બની હતી. આ ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે હેલિકોપ્ટરથી આવેલા ઈરાની સેનાના કમાન્ડોએ જહાજને પકડી લીધું. ઈરાની દળો આ જહાજને ઈરાન લઈ ગયા હતા. જહાજમાં ઘણા ભારતીય હોવાનો અહેવાલ છે. જહાજ પર હાજર ભારતીયોએ હવે મદદ માટે વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ નર્મદા બ્રાન્ચ કેનાલના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો. કૌશિક કંઠેચા નામના એક વ્યક્તિએ એક્સ પર લખ્યું છે કે કચ્છ નર્મદા બ્રાન્ચ કેનાલ એ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો છે. ખેડૂતોનો આક્ષેપ છે, કરોડોના ભ્રષ્ટાચારને કારણે અનેક જગ્યાએ કેનાલો તૂટી રહી છે. ફરીથી આ કેનાલ નાની ખાખર પાસે તૂટવાને કારણે ખેડૂતોનું ખેતર તળાવમાં ફેરવાયું છે. છેલ્લા 5 વર્ષમાં અલગ અલગ જગ્યાએથી ઘણી વખત કેનાલ તૂટી હતી, જેના કારણે ખેડૂતોને તેમના ખેતરોમાં ભારે નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકલ ટ્રેન અને બસનો થયો છે અકસ્માત. ગુજરાતમાં ગીર ગઢડા હડમડિયા ગામ પાસે લોકલ ટ્રેન અને બસનો અકસ્માત થયો હતો. દરમિયાન રેલવે ફાટક પાસે લોકલ ટ્રેન સાથે ખાનગી ટ્રાવેલ્સ બસનો અકસ્માત થવાના અહેવાલ મળ્યા છે. મળતી માહિતી અનુસાર દેલવાડા અને જૂનાગઢ રૂટની રેલવે ટ્રેક પર લોકલ ટ્રેન જતી હતી. તે સમયે ફાટક પાસે બસ પસાર થતાં ગંભીર અકસ્માત સર્જાયો છે. હાલ જાનહાનિના કોઈ સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએસઆઈ અને લોકરક્ષક દળની પરીક્ષાનું પરિણામ આ મહિનામાં આવશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે પીએસઆઈ અને એલઆરડીની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. 30 એપ્રિલ સુધી ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. 7 મે સુધી ફી ભરવા માટે છેલ્લી તારીખ છે. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત પછી પાછળથી પૂરી કરતા ઉમેદવારો ઓગસ્ટ કે સપ્ટેમ્બરમાં અરજી કરી શકશે. પીએસઆઈનું ઓગસ્ટ અને એલઆરડીનું પરિણામ એપ્રિલ 2025માં જાહેર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યા બાલને જણાવ્યું છે કે તે સમયે હું ભાંગી પડી હતી. વિદ્યા બાલને તેની આગામી ફિલ્મ દો ઔર દો પ્યારના પ્રમોશન દરમિયાન તેના જીવન સાથે જોડાયેલી ઘણી વાતો કરી હતી. વિદ્યાએ જણાવ્યું કે તેના પહેલા બોયફ્રેન્ડે તેની સાથે છેતરપિંડી કરી હતી. તે સમયે તે ભાગી પડી હતી, પરંતુ પોતાના જીવનમાં તેને કંઈક વધુ સારું મળ્યું. તેણે કહ્યું કે પુરુષ કલાકારો તેની સાથે કામ કરવા માટે કમ્ફર્ટેબલ થતા નથી. સફળ ફિલ્મો આપવા છતાં પુરુષ સ્ટાર્સ કામ માટે અનિચ્છા દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસના બાકીના ચાર ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. કોંગ્રેસે ગુજરાતમાં લોકસભાની 26 બેઠકોમાંથી ચાર બેઠકો પર ઉમેદવારો જાહેર કરવાના બાકી રાખ્યા હતા, ત્યારે આજે ફરીથી બાકીની ચાર બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, જેમાં રાજકોટથી પરેશ ધાનાણી, મહેસાણાથી રામજી ઠાકોર, અમદાવાદથી પૂર્વથી હિંમતસિંહ પટેલ અને નવસારીથી નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. ઉપરાંત કુલ 16 ઉમેદવારો કોંગ્રેસે જાહેર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધડાધડ ઉમેદવારો જાહેર થયા છે. કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે બાકીના ચાર બેઠકો ઉપર ઉમેદવારો જાહેર કર્યા છે. સાથે પેટા ચૂંટણીના પાંચ ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે, જેમાં એક વિજાપુરથી દિનેશ પટેલ, પોરબંદરથી રાજુ ઓડેદરા, માણાવદરથી હરિભાઈ કણસાગરા, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમાર અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલનો મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે કંગના રનૌતની સામે આ ઉમેદવારને ટિકિટ આપી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે વધુ એક યાદી જાહેર કરી છે, જેમાં કોંગ્રેસે ચંદીગઢથી મનીષ તિવારીને પોતાના ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે કંગના રનૌતની સામે વિક્રમાદિત્ય સિંહને હિમાચલની મંડી લોકસભા સીટથી ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત શિમલામાંથી વિનોદ સુલતાનપુરીને પણ ટિકિટ મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.